ધ્રાંગધ્રા ના ગણેશ પાર્ક સોસાયટી ના રહેણાંકી મકાન ઉપર અજાણ્યા ઈસમો દ્વારા હુમલો હુમલો કરી હુમલાખોરો પલાયન. ફોન ઉપર આપી ધમકીઓ, ફરિયાદની તજવીજ હાથ ધરાઈ. મળતી માહિતી મુજબ ધ્રાંગધ્રા શહેરના ગણેશ પાર્કમાં બાવીસ વર્ષથી રહેતા ભરતકુમાર દિલીપભાઈએ જણાવ્યા મુજબ રાત્રિના સાડા બારથી પાંચ વાગ્યા સમયગાળામાં અજાણ્યા શખ્સો દ્વારા તેમના રહેણાંકી મકાન પર હુમલો કરવામાં આવ્યો. સોડાની બોટલો ફેંકવામાં આવી હતી. તે દરમિયાન ભરતભાઈના માતૃશ્રી દ્વારા દરવાજો ખોલતા જ અજાણ્યા શખ્સે હાથ પકડતા ગભરાઈ ગયેલ. તે દરમિયાન ભરતભાઈએ બૂમાબૂમ કરતા અજાણ્યા શખ્સો નાસી ગયેલ. હુમલાખોરો દ્વારા સોડા બાટલીની બોટલો ફોડવામાં આવી હતી, સાથે જ તેમના બાઇકને પણ નુકસાન કર્યાનું જણાવ્યું. હુમલાખોરો દ્વારા ફોન ઉપર ધમકી આપ્યા હોવાનું જણાવ્યું હતું. હાલ તો ભોગ બનનાર ભરતકુમાર દિલીપભાઈ દ્વારા પોલીસ ફરિયાદીની તજવીજ હાથ ધરાઈ.
ભરતકુમાર દિલીપભાઈ. અ, અમે અહીંયા બાવીસ વર્ષથી ગણેશ સોસાયટીમાં રહીએ છીએ ધ્રાંગધ્રામાં. અ, ગઈકાલે રાત્રે સાડા ચારથી પાંચના ગાળામાં અમારા ઘર પર હુમલો થયેલો છે. હુમલો કરનાર ચાર પાંચ વ્યક્તિઓ, અમને એવો અંદાજો છે કે લગભગ ગાડીમાં જ આવ્યા હતા, કારણ કે જ્યારે અમે અ, દરવાજો ખોલ્યો ત્યારે અમને ગાડીનો થોડોક અવાજ સંભળાણો હતો. અને મારા મમ્મી પાસેથી મને જાણવા મળ્યું કે અમે ઉઠ્યા ત્યારે મારા મમ્મી જ્યારે આ સોડાની બાટલીઓ ઘા કરતા હતા અને અમારા બાઇક ઉપર જ્યારે હુમલો થતો હતો ત્યારે મારા મમ્મીએ દરવાજો ખોલવાનો પ્રયત્ન કર્યો, ત્યારે એક વ્યક્તિ અંદર આવીને મારા મમ્મીનો હાથ પકડ્યો અને મારા મમ્મી તરત જ ગભરાઈ ગયા, એટલે મારા ભાઈને ફોન કરવાનો અ, પ્રયત્ન કર્યો પણ ફોન કરવા દીધો નહીં. અને હું અને મારા મિસિસ અંદર સૂતા હતા, ઉપર ભાઈ સૂતો હતો. એવા ગાળામાં ધબાધબી અવાજ આવતો હતો. એ અવાજ એનો હતો કે બાટલીઓ ફોડતા હતા અને બાઇક ઉપર હુમલો કરતા હતા. હવે અને પછી આ બનાવ બની ગયો. પછી મેં અંદરથી રાડ પાડી કે કોણ છે, એટલે એ લોકો ભાગી ગયા. અને પછી થોડાક સમય પછી મારા ભાઈ ઉપર ફોન આવ્યો અને એવું કહે છે કે આ તો હજી એક ટ્રેલર છે, પિક્ચર બાકી છે, કે આ જે હુમલો કર્યો છે આનાથી વધુ અમે જો તો કે બીજું કંઈ તમને મારી નાખવાની અમને ભાઈને ધમકી આપી છે. એટલે અમને પૂરતું રક્ષણ મળે એવું અમે સરકાર પાસે કે બધા પાસે અપીલ પોલીસ પાસે અપીલ કરી છે કે આવી રીતે ધમ- ધમકી આપી છે અમને, તો અમનું અમારું શું થશે?